ભારતીય નૌસેનાનું નૌકાયન જહાજ INSV તારિણી પોર્ટ સ્ટેનલીથી કેપટાઉન તરફની યાત્રા પર નીકળ્યું. નાવિકા સાગર પરિક્રમા બે અભિયાનમાં ભારતીય નૌસેનાની બે મહિલા અધિકારીઓ લેફ્ટનન્ટ કમાન્ડર દિલના કે અને લેફ્ટનન્ટ કમાન્ડર રૂપા એ ભાગ લઈ રહી છે, જે ભારતની સાગર પરિક્રમાની ક્ષમતા અને મહિલા સશક્તિકરણનું પ્રતિનિધિત્વ કરે છે. પોર્ટ સ્ટેનલીમાં રોકાણ દરમિયાન INSV તારિણીના ક્રૂ સભ્યોએ જહાજની જાળવણી અને જરૂરી મરામત કાર્ય પણ પૂર્ણ કર્યું. ખાસ કરીને ડ્રેક પાસેજમાંથી પસાર થતા સમયે થયેલ ખામીને સુધારવામાં ધ્યાન આપવામાં આવ્યું. સ્થાનિક ભારતીય સમુદાય, સાગર પ્રેમીઓ અને પ્રવાસીઓએ પણ જહાજની મુલાકાત લીધી, જેનાથી સ્થાનિક સ્તરે પણ આ અભિયાન પ્રભાવિત થયું. આ અભિયાન દરમિયાન INSV તારિણીના ક્રૂએ ત્રણ વાવાઝોડાને સાગરના સૌથી દૂરના બિંદુ પોઈન્ટ નીમો તેમજ જોખમી ડ્રેક પાસેજ અને કેપ હોર્નને પાર કરીને તેમની સાહસિક યાત્રા ચાલુ રાખી છે. આ પડકારોનો સામનો કરીને તેમણે સાગર પરિક્રમામાં ભારતીય નૌસેનાની પ્રતિબદ્ધતા અને મહિલા અધિકારીઓની ક્ષમતા દર્શાવી છે. નાવિકા સાગર પરિક્રમા બે અભિયાન ભારતીય નૌસેનાની સાગર પરિક્રમાની પ્રતિબદ્ધતા અને મહિલા સશક્તિકરણ તરફનું મહત્વપૂર્ણ પગલું છે. આ અભિયાન સાગર યાત્રા, આત્મનિર્ભરતા અને ભારતની સમૃદ્ધ સાગર વારસાને પ્રોત્સાહિત કરે છે, જે યુવા પેઢીને સાગર અને રક્ષણ ક્ષેત્રોમાં મહિલાઓની વધતી ભાગીદારી તરફ પ્રેરિત કરે છે.